હવે વાત કરીએ સુરતની, તો સુરતના સૈયદપુરામાં ગણેશ મંડપ પર પથ્થરમારાનો મામલો સામે આવી રહ્યો છે. તો આ પથ્થરમારામાં ઝડપાયેલા છ કિશોરો અંગે ચોંકાવનારી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઝડપાયેલા છ કિશોરોને પોલીસનો કોઈ જ ડર ન હોય તેવું વર્તન લાગી રહ્યું છે તેવી માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. રીઢા ગુનેગારો જેવા છ આરોપી કિશોરોની માનસિકતા સૂત્રો પાસેથી આવી પ્રાપ્ત થઈ રહી છે કે છ કિશોરોની પૂછપરછમાં પોલીસને પણ પરસેવો છૂટી ગયો હતો. ઇન્ટ્રોગેશનમાં ગોળ ગોળ વાતો કરી કિશોરોએ પોલીસને પણ ચકડોળે ચડાવી હતી. તમામ કિશોરોને આ પ્રકારની તાલીમ કોણે આપી તે પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. હાલ તો કિશોરોને પથ્થરમારો કરવા કોણે ઉશ્કેર્યા તે પણ મોટો સવાલ છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતના સૈયદપુરામાં આજે ઘટના ઘટી હતી, ગણેશ મંડપ પર પથ્થરમારાનો મામલો સમગ્ર ગુજરાતને હચમચાવી નાખવામાં આવ્યો હતો, ત્યારે આ પથ્થરમારામાં છ કિશોરો પણ ઝડપાયા છે. તેને લઈને આ ચોંકાવનારી વિગત સામે આવી રહી છે કે પોલીસનો એટલે કે આ ઇન્વેસ્ટિગેશનમાં કિશોરોને પોલીસનો કોઈ ડર જ ના હોય તેવું વર્તન કરી રહ્યા છે તેવું સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
વાત કરવામાં આવે તો સુરતમાં જે ગણેશ પંડાલમાં જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને આ બાળકો જે કિશોરો છે તેના દ્વારા કરવામાં આવ્યો હતો, એટલે કહી શકાય કે બાળકો છે તે રિક્ષામાં બેસીને આવ્યા હતા અને ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો. ત્યારબાદ સમગ્ર મામલે સૈયદપુરા પોલીસ ચોકીએ આ બાળકોને લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં જે આમને સામને જે બંને જૂથો વચ્ચે જે આગજનીના જે કિસ્સાઓ પણ સામે આવ્યા હતા. વાત કરવામાં આવે ત્યારબાદ ફરીથી પથ્થરમારો થયો હતો અને તે મામલે હાલ તો પોલીસે જે આરોપીઓની ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કર્યા હતા, પરંતુ સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે કે આ છ જેટલા જે બાળકો છે તેના જે તપાસમાં સામે આવ્યું છે અને બાળકો જાણે કે રીઢા ગુનેગાર હોય તેવી રીતે પોલીસ તપાસમાં પોલીસને ચકડોળે ચડાવી હતી અને પોલીસના એક પણ જવાબનો જે ઉત્તર સરખો દેવાનો હોય છે તે ના આપ્યો હતો અને પોલીસને ગોળ ગોળ રમાડતા આ બાળકો જોવા મળી રહ્યા હતા તેવું સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. અને આ તમામ જે છ જેટલા જે બાળકો છે તેને આવી સલાહ કોને આપી હતી અને આ બાળકોને આવા રસ્તે લઈ જવા માટે કોણ આની પાછળ જવાબદાર છે તે હાલ તો તપાસનો વિષય છે, પરંતુ આ બાળકો આવી જ રીતે, કારણ કે પોલીસ હોય છે તે પૂછપરછ કરતી હોય છે, કારણ કે રીઢા ગુનેગાર હોય છે તેવું વર્તન આ નાના નાના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે કે કહી શકાય કે પ્રી પ્લાનિંગ થી આ બાળકોને કોઈ પણ વ્યક્તિ એ ટ્રેન કર્યા હતા અને પોલીસને ચકડોળે ચડાવ્યા હતા. જો વાત કરવામાં આવે તો પોલીસ જે તપાસ કરી રહી હતી તેમાં પણ પોલીસને જે માહિતી લેવાની હોય છે તે માહિતી ના આપતા હોય તેવું પણ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. ત્યારે આ જે બાળકો છે તેને આ કયા વ્યક્તિઓ છે તેને ટ્રેન કર્યા હતા તે હાલ પોલીસ તપાસ કરી રહી છે. જી,
જી, આ ઘટના ઘટી હતી રાહુલજી સુરતના સૈયદપુરામાં, એટલે કે પડદા પાછળ મેન વ્યક્તિ કોણ છે? આ આવી રીતે આ છ કિશોરોને આવી રીતે એટલે કે એવી સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને પણ પરસેવો છૂટી ગયો હતો એવા જવાબો આ કિશોરો દ્વારા આપવામાં આવ્યા હતા. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક શાંતિ ડહોળવા પાછળ ગુજરાતની કોણ છે માસ્ટર માઇન્ડ? એટલે કે જો વાત કરીએ જ્યારે ઇન્વેસ્ટિગેશન ચાલતી હતી તો ક્યાંક ને ક્યાંક એવા જવાબો આપવામાં આવ્યા કે પોલીસનો પણ પરસેવો છૂટી ગયો, ગોળ ગોળ તેમને ફેરવવામાં આવ્યો. એટલે કે એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે આ જે કિશોરો જે છે એટલે કે નોર્મલ ફેમિલીમાંથી આવે છે, એટલે કે એમના જે પિતા જે છે શાકભાજીની લારી ચલાવે છે તો કોઈક ડ્રાઈવર છે.
બહાર વાત કરવામાં આવે તો આ છે જેટલા જે કિશોરો છે હાલ તો તેની જે પૂછપરછ હોય છે તે પોલીસ કરતી હોય અને આરોપીઓ હોય છે તે આવા પણ જવાબ ના આપે તેવા જવાબો આ કિશોરોએ આપ્યા હતા તેવી સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. તો આની પાછળ જવાબદાર કોણ? કારણ કે જે ગુજરાતની શાંતિ ડોળવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે અને સુરતમાં આવી રીતે જે આગજનીના બનાવો થયા તેની પાછળનો ભેદદાર કોણ, એટલે કે માસ્ટર માઇન્ડ કોણ, અને આવા આ બાળકો નાના નાના બાળકોને આવા રસ્તે લઈ જઈને ખોટા માર્ગે દોરવાનું જે ભેદદાર છે, જે આ મુખ્ય સૂત્રધાર છે તેની પર હાલ પોલીસ નજર રાખી રહી છે અને આ તમામ જે બાબતોને લઈને પોલીસ તપાસ કરી રહી છે. કારણ કે ગૃહ રાજ્ય મંત્રી જે હર્ષ સંઘવી દ્વારા પણ તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને કોઈ પણ આરોપીને છોડવામાં નહીં આવે તેવી વાત કરવામાં આવી હતી અને રાતોરાત જે પોલીસે આ તમામ જેટલા આરોપીઓ હતા તેને પકડી પાડ્યા હતા અને હર્ષ સંઘવી દ્વારા એ પણ જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ નિર્દોષ વ્યક્તિ છે તેને સજા ના મળે તેનું પણ ધ્યાન રાખવામાં આવશે અને સુરત અને ગુજરાતમાં શાંતિ દોડવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તેને કોઈને પણ છોડવામાં નહીં આવે તેવી વાત કરવામાં આવી હતી. આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટમાં લાંબી જે દલીલો હોય છે તે ચાલી હતી અને આ વાત ક્યાંથી જે વાત હતી તે સામે આવી હતી. અને જો વાત કરવામાં આવે તો આ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે તેમાં જે આ બાળકો છે તેને ટ્રેન કર્યા હતા કોણે, કારણ કે નાના નાના બાળકો હોય છે તેની જે બુદ્ધિ હોય છે તે આટલી બધી ના ચાલતી હોય, કારણ કે બાળકો એ નાના હોય છે કોઈ પણ જાતનું ક્રાઇમ છે તે ના કરી શકતા હોય, પરંતુ નાના નાના બાળકોને આવી રીતે ટ્રેન કરીને પોલીસને પણ ચકડોળે ચડાવતા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે.
જી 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 રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ગણેશ પંડાલ પર પથ્થર ફેંકનારા શાતિર કિશોરોને કોનો દોરી સંચાર? ત્રણ મહિનાથી મદ્રેસામાં જતા ટાબરિયાએ બેખૌફ બની પોલીસને ગોથે ચડાવી છે. તપાસ કરતા જ આ જૂઠાણું જે છે પકડાઈ ગયું છે.